વાવણી થાય એટલે કપાઈસા સોંપવા બાયું જાય, હાથે આંકવા પછી બિસાડા ભાયું જાય, નીંદવામાં પાછી બાયું, દવાના પંપ લઈને બિસાડા ભાયું, કપા વીણવામાં બાયું, વેસવામાં પાછા ભાયું, વાપરવામાં પાછી બાયું, હાથી ઉપરમ સીપ્યા લઈને બિસાડા ભાયું, બારવામાં પાછી બાયું, હકોરવામાં પાછા ભાયું, બાયું બારવામાં જ કાયમ આવે છે પ્રભુ.
હા મહારાજ.
તો ગયા વગર નહીં હાલે, હાવ ફરજિયાત.
નહીં હાલે મહારાજ, ફરજિયાત.
તો કરો રાગ માટાલો તેડી આવી. હે મારે જાવું બરસાના અહદિગામ રે મારે કરવા પ્રભુજીના કામ.
હે મારે જાવું બરસાના એ જી ગામ રે, મારે કરવા પ્રભુજીના કામ.
હે કાગળ પૂજને આપો પ્રભુજી જાવો બરસાના ધામ, બરસાના ધામ, બરસાના ધામ, બરસાના.
એ કાગળ તુજાને આપું સખાજી જાવું તારે બરસાન ગામ બરસાના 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 બરસાના. દાદા, આ તો વયો ગયો.
મહારાજ ખીજાઈ ગયા.
ખીજાઈ ગયા કે રિહાઈ ગયો?
હવે એમાં બહુ કઈ ખબર ન પડી પણ.
મહારાજ ન્યા કાં વયો ગયો? શેમાં? સરસ મજાનું તારું લાઈવ કરે છે. આમ તો જો તને કેવો બતાવે છે.
તને વિડીયો શૂટિંગમાં નો મજા આવી? સરસ મજાનું શિવકૃપા સાઉન્ડ, આવડો મોટો તારો અવાજ બાયણે કાઢે ભાઈ કેશુભાઈ, તો તને એમાં નો મજા આવી? એનોય નથી કીધું. તો સરસ મજાનો આવડા ધર્મપ્રેમી જનતા બેઠી અને તારી વાહવાહી કરે. કેમ ટેકો આવી ગયો? એટલે ઈ મનનો તારો વેમ છે, ટેકો ગોપી ગેલો છે.
પણ ભગવાન એને આમાં ક્યાંક વાંધો છે, અહીં બરકો તો ખબર પડે.
હા, આયા આયા ઉભો થા પેલા અહીંયા. એને ક્યાંય વાંધો નથી, ખોટો છે અદા.
ના ના, આમાં ક્યાંક વાંધો તો ખરો એને.
આયા તો કામ છે તારું, અહીંયા પણ તારું જ કામ છે,
શું કામ છે
તને વાંધો ક્યાં ઈ કે?
આ વગાડે એમાં?
પણ એમ નહીં, આવું સુંદર મજાનું સંગીત વાગતું હોય, ખૂતા માણા જાગીને અહીંયા આવી જતા હોય અને તું આનો ખોચો કાઢસ,
હા, પણ ન જામે એટલે હું ગમે નો ખોસો કાઢું.
ઈ જામતું નો જામતું શોખ વેટું તારે અદા હારે કરવાની ભાઈ.
ભગવાન વાંધો સબસ્ટેશનમાં છે ને તું બોર્ડમાં ગોતતા હતા ભગવાને.
હા,
હા, એ જ વાત થાય. અને વાં ગયો ને અદા, તો મને જો ઓલો છોકરો કયો બેઠો મોર, એની મને કાનમાં કીધું, મને કે બાયુને તેડવા જવા કરતા 20 વર્ષ જેલમાં વયું જવાય.
પણ મહારાજ, હા હા હા, પણ તું ભગવાનના કામ કરે ને, કારણ કે કૃષ્ણ રાધા વિના અધૂરા ગણાય, એટલે તારે તેડવા તો એનું કામ તો કરવું પડે.
હા હા હા
પણ મારું કહેવાનું તને વાંધો આ વગાડે એમાં છે, બરાબર?
હા,
વાગે તો બરાબર ભાઈ.
હું રમું એમ વાગવું જોઈએ.
ના ના, ઈ તો ઈ વાત ખોટી પડે.
કા
આ બધું વાગે ને ઈ જ બરાબર વાગે છે. એ રીતે આપણે આનંદ કરવાનો છે.
હું રમું એમ નહીં વાગે?
ના, તું કેમ ન થાય?
હાવ નહીં થાય, બિલકુલ નહીં.
નહીં, હાવ બિલકુલ નહીં. ના ના,
તો મારે ક્યાં ઉતાર, આ બાજુ બેઠો.
હું નાના છોકરાની ઘોડે ઘડીએ ઘડીએ રી. હા,
એમની તમે શું સોચા? ટેલીએ જા, ટેલીએ જા.
કા વાંધો હું તને તેડવા જાઉં?
ઈ તમે કયો તેડીએ તેડીએ, પૂછવામાં તેડવા જાય ડોહા નથી મોકલતા.
હા, એવું એક કામ કરાય, પરબતભાઈ જેવા હારે લઈ જવાય.
પરબતભાઈ બે દી ભેહું સર્વેશ,
એ તો તારું કામ એ કરે, તારે એનું કામ ન કરવું.
ઈ તેડવા બે દી વસરાજ પરોઠા હાઉસમાં ભાણા ઉટકાવે છે.
એ તો ઉટકવા પડે ભાઈ, ઢાલ તો વારવી પડે ને. કેને કહું એને વાંધો હું ઈ કેને મુદ્દાની વાત ઉપર ઈ વગાડે તને વાંધો હોય એનો વેટલો રસ્તો કાઢ દઉં તો
આ વગાડે એમાં વાહ મારા નાથ કારિયા ઠાકર દ્વારકા વાળા, તે વૈસલા રસ્તા જ કાઢ્યા.
મારું કામ જ ઈ છે મહારાજ.
કેવી રીતે?
સુંદર મજાનું સંગીત વાગે એમ તારે રમવાનું, તું જેમ રમીશ એમ સંગીત વાગશે.
હા, હમ,
બોલ.
ઈ સામે હા નોખો પડો ત્યાં ભેગો કરી લેજો, બરાબર બનતા સુધી.
હા, એ પ્રયત્ન કરશું અમે. હા
એ સર્વે ગોપીને ગોપીને ગોપીને
એકવાર જોરદાર તાળીથી આને વધાવી લ્યો, કારણ કે મહેનત એની કેવડી.
ઓહો ભાઈ, બહુ મહેનત કરી હો ભગવાન.
અદા અતિ મહેનત કરે હમણાં તો.
આણે એની મહેનત એ પ્રમાણે કઈ દેખાણું નહીં,
હા, તમને કાંઈ ન દેખાણું,
બિલકુલ નહીં. આમ ફરીને ઊભો તો આની કોઈ જોઈ જાય તો તારી મહેનત કેવી છે ભગવાન એમ કે.
તે બહુ મહેનત કરી.
મહેનતમાં મેં બાકી નથી રાખ્યું મારા નાથ.
એમ કેટલી કરી?
એની વાત પૂછોમાં
કઈ પ્રમાણ ખરું મહેનતનું? શું
18 18 વીઘામાં ઠોકર થઈ ગઈ.
આને મહેનત નો કહેવાય, આને હુવાનું કામ કર્યું કહેવાય. અદા બીજી તમને આની કાંઈ હમણાંની ખબર નથી,
ના, હમણાં તમારા ભેગું હોય એટલે તમને કદાચ વધારે ખબર હોય મારા કરતા.
એ કારણ કે એ હમણાં મારે ભેગો એવાયો થઈ ગયો હોય.
હા, ડાર જોવાય આવે, ડાર જોવાય આવતો હોય ને.
એને હું હે હા આવે, દાર જોવા આવે, ડ્રિલિંગની ગાડીએ હોતે હારે આવે. એટલે અદા એ હમણાં સંગીત પ્રેમી થઈ ગયો છે.
હા,
અને
ક્યાં વાત.
આ મને ખબર છે, મેં એમને કીધું ચાલુ કરજો, મેં કીધું તમે
હા,
મારું ધ્યાન હોય ને.
હાલો કરો.
બોલ દ્વારિકાધીશની.
અદા સમજણ તો મહારાજ ને
લે, એ તો છે જ ને,
ગોઠવાઈ ગયો ખરેખરો, અને નકરો ગોઠવાણોય નહીં અદા.
એમની ધ્યાન હતું હો ભગવાન કયું નું એનું.
એનું હે આટલું બધું નિરીક્ષણ કરે
હા, એ બિચારો તમને કઈ ન હોય ગયું ટૂંકમાં. હા, મહેમાન આવી ગયા એમ.
એમ એવું હતું. મહારાજ, આ તારામાં એટલો ફેરફારનું કારણ હું મહારાજ ઈ મને કે પેલા. હા
સુટકી સિંદૂરની તમને ક્યાં ખબર હોય ભગવાન હું કિંમત છે.
એમ
આ બાયુ આવે એટલે હારા હારામાં ફેરફાર થઈ જાય છે. મારા એકમાં નહીં, એ તો અહીંયા બેઠા બેઠા બધા દાંત કાઢે, ઘીરે બધા રાધે શ્યામ જાય એમ તમે કયો એમ.
એટલે મહારાજ આ તો ગોપીજનો રાધાજી તમને વનરાવનની કેડીએ હામા મળ્યા, ખાલી એક પ્રેમતણા સંદેશે આવી ગયા છે.
હા હા હા,
પણ મહારાજ તમારે બે કામ અહીંયા કરવાના છે, એક જય શ્રી કૃષ્ણ કરવાના અને એક નામ પૂછવાના.
ક્યાં? હા, બરોબર.
બરોબર?
એ અહીં હાલ છે તો ઠપકારે બીજું હું
હાલે જ ને મહારાજ. એક પછી એક ગોપીજનોને બોલાવી જય શ્રી કૃષ્ણ કરી નામ પૂછો, જેથી કરી તમને ઓળખાણ થાય, ભક્તજનોને આનંદ આવે અને આપણને ખબર પડે.
એમ.
હા,
નંબર 1, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ શું?
મારી બાને પૂછો,
કઈ બાજુથી આવ્યા આજ?
મારી બાને પૂછો,
તમારી ઉંમર કેટલી?
મારી બાને પૂછો.
એ જય શ્રી કૃષ્ણ ભાણી બા, એ તારી માને પૂછ લેજે જા.
કેમ? હા મામા.
નંબર 2, એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
એ ભગવાન, કાંઈક હારો સ્ટાફ રાખ. એક ગોગડું ને એક ગુંગળું.
એ ગુંગળો તારો બાપ ઓ ગુંગળી ગુંગળી કરતો નહીં. હા,
તમારું નામ શું?
મારું નામ હંસાબેન ભરતભાઈ પરમાર.
તો ક્યાંક જાણીતા લાગુ એવું દેખાય.
ક્યાંથી?
એ મને ક્યાંક આપણે ભેગા થઈ ગયેલા છે.
ક્યાંય નહીં.
નથી થયા? જો તમારું નામ એ હોય ને તો મારા તમને ઝાઝાથી જય શ્રી કૃષ્ણ.
હેતો ને, હેતો ને, આ શું છે?
તો તમને જય શ્રી કૃષ્ણ કરવા આવતો હતો
છેટે ઊભી જય શ્રી કૃષ્ણ કોનાય?
કા પાસે આવું શું વાંધો આવે?
નહીં, છેટેથી જય શ્રી કૃષ્ણ.
તો તમે મને જય શ્રી કૃષ્ણ
નહીં, છેટેથી.
ન્યા જય શ્રી કૃષ્ણ કરવાની આવે.
નહીં.
અરે પણ તમે કેટલે શેઠેથી આવ્યા? ભગવાને મને કીધું કે આપણે કીધું કોઈ મહેમાન આવે તો જય શ્રી કૃષ્ણ કોણ કરે?
આ છેટેથી ઊભી જય શ્રી કૃષ્ણ કરવાના હોય.
કાંઈ મહેમાન ના છોટે ટેટી ક્લિક ના ટેટી ક્લિક ના. એટલે અમારા તમને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
એ મમ્મી,
એમાં મમ્મીનું શું વયસ માને?
આ ખૂટ્યો વાંધો ને બીજું કામ કરું?
તમારું આખું નામ શું?
હંસાબેન ભરતભાઈ પરમાર, મોવડી ફાયર બ્રિગેડ, ખાવેના વાના, ખાવેના વાના, ખાવેના વાના.
વાહ, તમે એક જ આમ બોલો તો
નાના મારા બાપા, એના બાપા, ગઈઢા બાપા બધા આમ જ બોલે. આખો ગાનો દાદેનો આખો કુટુંબ.
આખું કુટુંબ આમ બોલો. અરે જો તમે આખું કુટુંબ બોલતા હો ને તો મારા જાજા કરી
શેતો રહેજે હો.
પડખે તો આવવા દ્યો.
નહીં, શેતેથી. Don't touch.
Okay okay, તમે બધા આમ બોલો તો મારી એક સલાહ માનો.
Okay. બધા બોલો, સાચી હોય તો.
કુતિયાણા નજીક હારો એગ્રો હોય ને, એગ્રો ત્યાંથી અવડી મોટી સિંહ લઈ લ્યો, સાયફર મેથીની દવાની.
કેવાની આ સાઈઝ કેમ વધી ગઈ?
આજ વધી જાય ને પલો સેટોસ, બરાબર? એટલે અવડી બોટલ લઈ તમે બબે ટીપા બધીને ગળામાં નાખો ને તમારા બધીના ગળા સાફ થાય.
રામ બોલો ભાઈ, રામ.
હાલો આમ. નંબર 3.
અરે બાપા, જય શ્રી કૃષ્ણ મહારાજ.
જય શ્રી કૃષ્ણ. તમારું નામ શું?
હું કામ છે બધેનું પૂછો, પરમિટમાં ચડાવવા?
હા, પણ ભગવાન પૂછે છે.
ભગવાન ડાયરેક્ટ નથી પૂછી શકતા?
નહીં, વયસમાં મને રાખવો પડે.
કા ચમચા લાગો છો.
ચમચો ન કહેવાય, ચમચો ન કહેવાય.
તો હું કહું?
એ કરતા ડોયો કયો ને તો દૂધ પાકમાં કાયમ આવે.
પણ નામ પૂછવાની હું જરૂર છે? ઓલી હંસાબેન ને પૂછી લીધું, એને આજ બહુ પૂછવાની તમારે જરૂર નથી, બિસાડી હવે થાકી ગઈ છે.
એમ તો તમારું નામ કયો?
હા, મારું નામ છે વ્રજવનિતા.
ઓ, આપકા નામ વ્રજવની થા, તો આપણા બેની રાશિ એક થાય.
હા હા હા. કઈ રીતના મહારાજ?
તમારું નામ વ્રજવની થા, મારું નામ વ્રજ વનિતા.
હા, અરરરર.
એ ગારી તો રહે થોડી થોડી. તમારા વાળમાં જો કાદી ગહારી કઈ ટી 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 થવાનું.
અમારે તો ઠેલા ભર્યા કહારીઓના.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહારાજ, જય શ્રી કૃષ્ણ મહારાજ. આ બધું સાઉન્ડ તો બરાબર છે, પણ આ બધો કે તો ઇલેક્ટ્રોનિક નો માલ અહીં ઠરવી ગયા લાગે કા?
એ હજી બે મારવાની હતી, પછી અદાય ના પાડી કે પરસેવો ટાઈલમાં બહુ વરે છે, એટલે બે પછી જમા રાખ.
બરોબર. અદારી કમ મેં કીધું આ ગોડાઉન છે કે આપણું સ્ટેજ છે, નક્કી નથી થતું કઈ એમ. ઓલી બે
પછી બે ત્રણ તમારે કેશુભાઈ પાસે પડી છે,
એ ન્યા તો વાંધો ન આવે, કેશુભાઈ પાસે તો પડી હોય તો.
એને બે ત્રણ માણસ, એમાં એક માણસ કોઈ દી નાતો જ નથી. ક્યાં ગયો એ રબારી? ક્યાં રબારી ક્યાં? એને અહીંયા પાસે જ બેહાડ છે.
મૈયારી ગામને આંગણે ને આવરડું મજાનું રામદેવજી મહારાજનો બાર પોરો પાટોત્સવ, શ્રી ભોળિયા મહાદેવ, વાછરા દાદા,
હા
33 કરોડ દેવતા ભેરા કરી લીધા હતા.
હા
હા હા, આવરડો મજાનો પ્રસંગ હોય. ગઈ રાતે દાંડિયાનો કાર્યક્રમ હતો, આજે આપણો કાર્યક્રમ છે. કાલે બિરજુભાઈ અને ભનુભાઈ ઓડેદરા તેમજ નામી અને અનામી કલાકારોનો સરસ મજાનું સંતવાણી અને ડાયરાનું કાર્યક્રમ રાખેલ છે. હતા પધારજો.
વાહ વાહ, જય હો.
હા વાત. એ કાનુડા તારી મોરલી અને વાલીડા વાગી માં જમ રાત, એ આ બધી ગોપીયું દાંડી બની ગઈ. અરે રે એનો સર્વો એ સુણીને સાદ.
નેણે નો આવે નિંદ્રા ઓને વાલા યમે જા.